નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગણિત, એમાં gala assignment જે આપણે આવ્યું છે એના ક્વેશ્ચન પેપર નંબર 2 માં સેક્શન બી નું સંપૂર્ણપણે આપણે સોલ્યુશન આ વિડીયોમાં જોશું. જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી લાઈક, સબસ્ક્રાઇબ કરજો અને જો તમને વિડીયો ગમે તો જરૂરથી કોમેન્ટ કરી અમને જણાવજો. જો તમારે વહેલી તકે વિડીયો, લિંક, પીડીએફ આ તમામ મટીરિયલ જોતું હોય તો વોટ્સઅપ નંબર 7862884436 આ નંબર ઉપર મેસેજ કરી દેજો, જેથી કરીને તમને અમે એ ગ્રુપમાં એડ કરી દેશું, જેથી એની તમામ લિંક, તમામ મટીરિયલ, પીડીએફ બધું જ આમાં મળી જશે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન ક્રમાંક 25 થી 37 એટલે કે સેક્શન બી માં તમારે બોર્ડના પ્રશ્નપત્રમાં જેમ સેમ ટુ સેમ તમારે એવું જ તૈયાર કરેલ છે. પ્રશ્ન ક્રમાંક 25 થી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નના જવાબ આપવાના 40 થી 50 શબ્દો. પણ મિત્રો શબ્દ યાદ રાખવાની જગ્યાએ ઓછામાં ઓછું અડધું પેજ ભરાઈ જાય એટલે ઇનફ છે, બાકી પ્રશ્ન ઉપર આધાર રાખે અને પ્રત્યેકના બબે ગુણ રહેશે. ચાલો 25મો પ્રશ્ન જોઈએ. વિઘટન પ્રક્રિયાઓ અને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયાઓ માટે સમીકરણો લખો. ચાલો વિઘટન પ્રક્રિયા એટલે શું? પહેલા તો કે વિઘટન પ્રક્રિયાઓમાં એક જ પ્રકારના પ્રક્રિયકને ઉર્જા આપતા એને ઉર્જા આપશે એટલે કે બે કે બે થી વધુ નિપજ મળે છે. એટલે કે વિઘટન એટલે જુદું જુદું થવું, એકમાંથી બે કે બે થી વધારે નિપજ મળી જશે. જ્યારે સંયોગીકરણ પ્રક્રિયા જોઈએ, જ્યારે સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો, આ પ્રક્રિયકો ભેગા થશે અને એક જ નિપજ બનશે તેને કહેવામાં આવે સંયોગીકરણની પ્રક્રિયા. તો એના ઉદાહરણ જોઈએ આપણે. વિઘટન પ્રક્રિયા, જો એ બી એટલે કે આ એક જ છે, તેમાંથી એ વત્તા બી એટલે કે બે બની ગઈ. એનું ઉદાહરણ AgBr2, એની પ્રક્રિયા થશે એટલે ઉર્જા આપશો એટલે Ag વત્તા Br2 અલગ અલગ પડી જશે. એનો હવે આપણે જોઈએ સંયોગીકરણની પ્રક્રિયા. એ વત્તા બી એટલે કે કોઈ પણ બે પ્રક્રિયકો છે અને ઉર્જા આપવાથી એટલે કે મળશે શું આપણે નિપજ એ બી, એક જ નિપજ મળશે. એનું ઉદાહરણ કાર્બન વત્તા ડાયોક્સિજન એટલે કે O2, એને આપણે પ્રક્રિયા કરશું એટલે CO2 મળશે અને ઉર્જા છૂટી પડશે. ચાલો મિત્રો એના પછીનો પ્રશ્ન જોઈએ 26. આયનીકરણ સંયોજનના 4 ગુણધર્મો લખો. પેલો જ ગુણધર્મ એટલે કે ભૌતિક સ્વભાવ. ધન આયન અને ઋણ આયન વચ્ચે પ્રબળ આકર્ષણ બળના કારણે એટલે કે થોડો સખત હોય છે, થોડોક જ, તેઓ સામાન્ય રીતે બરડ હોય છે.
દબાણ આપતા તે તૂટી પડે છે, જેમ કે કોલસાની જેમ. આ આયનીકરણના ગુણધર્મ છે. બીજું, એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ શું હોય? તો કે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ ઊંચા હોય, કારણ કે તેમની વચ્ચે રહેલા પ્રબળ આયની આકર્ષણ બળ તોડવા માટે નોંધપાત્ર ઉર્જાની જરૂર પડે. જેમાં પણ વધારે ઉર્જાની જરૂર પડે એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેવા હોય? ઊંચા હોય. હવે દ્રવ્યતા, તો કે દ્રવ્યતા આયનીય સંયોજનો સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય હોય છે, પરંતુ કાર્બનિક દ્રવ્ય જેવા કે પેટ્રોલ અને કેરોસીનમાં અદ્રાવ્ય રહે છે. આ એના ગુણધર્મ છે. હવે ચોથો એનો ભૌતિક ગુણધર્મ, સોરી એનો સામાન્ય ગુણધર્મ, વિદ્યુતનું વહન. તો કે દ્રાવણમાં વિદ્યુતનું વહન વીજભારિત કણોની ગતિશીલતાના કારણે, એની અંદર જે કણો રહેલા હોય એને કણોની ગતિના કારણે વિદ્યુતનું વહન કરે છે. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ 27મો. પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર ટૂંકમાં સમજાવો. ટૂંકમાં જ આપણે સામાન્ય સમજ આપવાની છે. તો ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત બધા સજીવોમાં સામાન્ય હોય જ છે. ઉર્જા તો જોઈએ જ. તો પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર કયા કયા? પહેલો છે સ્વયંપોષી અને બીજો છે વિષમપોષી. તો પેલા સ્વયંપોષીમાં લખીએ. આ સજીવો સરળ દ્રવ્યો પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક ઋતુસ્રાવ પ્રાપ્ત કરે છે. દાખલા તરીકે લીલી વન, એટલે કે અકાર્બનિક સ્તરો રૂપે પ્રાપ્ત કરે છે, જેમ કે લીલી વનસ્પતિ. આ વિષમપોષી આપણે જોઈએ. આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવી તેને સરળ પદાર્થોમાં વિઘટન કરે છે. આ માટે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. વિષમપોષી અસ્તિત્વ ટકાવી રાખવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, એટલે કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રીતે સ્વયંપોષી ઉપર જ આધારિત હોય છે. એના ઉદાહરણ છે પ્રાણીઓ, ફૂગ વગેરે. ચાલો હવે એના પછીનો 28મો પ્રશ્ન. પાનફૂટીમાં પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનની આકૃતિ દોરી સમજાવો. જો મિત્રો બે માર્કમાં સામાન્ય રીતે આપણે આકૃતિની જરૂર ન હોય, પણ જ્યારે તમને પ્રશ્નમાં આકૃતિ દોરો એવું કહે ત્યારે કમ્પલસરી ફરજિયાત આપણે આકૃતિ દોરવી જ પડે. તો ચાલો એના જવાબમાં શું આવશે? તો કે પાનફૂટી એટલે કે એનું નામ જ બીજું પર્ણફૂટીના પર્ણોની કિનારીની ખાંચામાં કલિકાઓ ઉત્પન્ન થાય છે. જો અહીંયા જોઈ શકો છો ખાંચા બધા, આ કલિકાઓ, આ કલિકાઓ જમીન પર ખરી પડે ત્યારે અંકુરણ પામે છે, એટલે કે નવો છોડ ઉત્પન્ન થાય તરીકે વિકાસ પામે છે. કેટલીક વખત કલિકા વિકાસ પામી પર્ણ કિનારીની ખાંચામાં જ નવો છોડ વિકાસ પામે છે, એટલે કે આ કલિકાઓ અહીંયા જ બીજો છોડ ઉત્પન્ન કરી દે છે. આ વાનસ્પતિક પ્રજનન છે અને એની આકૃતિ પણ અહીં દોરેલી છે. આવી તમારે સામાન્ય રીતે આકૃતિ દોરવી પડે. ચાલો એના પછી જોઈએ 29મો પ્રશ્ન.
સ્ત્રીમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય? તો જો સ્ત્રીમાં માસિક ચક્ર એ સ્ત્રીઓમાં 28 થી 30 દિવસના સમયગાળે થતી ઘટના છે. તે ચક્રીય ક્રિયા છે અને ગર્ભધારણ દરમિયાન અવરોધાય છે. એટલે કે 28 થી 30 દિવસના દિવસે માસિક ચક્ર ફરી આવે અને જો એ ગર્ભધારણ કરે તો આ માસિક ચક્ર આવતું નથી. માસિક સ્રાવ દરમિયાન યોની માર્ગમાંથી રક્તસ્રાવ એટલે કે રુધિરનો સ્રાવ બહાર નીકળે છે. આ સ્રાવ દરમિયાન કોષ ભંગાણ એટલે કે કોષનું ભંગાણ થાય છે અને અફલિત અંડકોષોનો જે અંડકોષ શરીરમાં દાખલ થયા હોય છે, સોરી શુક્રકોષો, એ અંડકોષ શરીરની બહાર ત્યાગે થાય છે. સ્ત્રીમાં જો અંડકોષોનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી જીવંત રહે છે. જ્યારે અંડકોષનું સર્જન થાય અને જો એનું ફલન શુક્રકોષ દ્વારા ના થાય તો 24 કલાક એટલે કે એક દિવસ સુધી જીવંત રહે. ત્યારબાદ શું થાય? તો કે અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષ મુક્ત કરે છે. આથી ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટે તૈયારી કરે છે. આ માટે ગર્ભાશયની અંતઃ દિવાલ એટલે એની અંદરની દિવાલ હોય જાડી, સ્થિતિસ્થાપક અને પુષ્કળ રુધિર પુરવઠા સભર બને છે. એટલે કે ફલિતાંડ માટે એટલે કે ફલન થવા માટે તૈયાર રહે છે. પરંતુ જો ફલન ન થાય તો ગર્ભ સમયના અંતઃ આવરણની જરૂર રહેતી નથી. તેથી આ આવરણ ધીરે ધીરે રુધિર અને શ્લેષ્મના રૂપે યોની માર્ગમાંથી બહાર નીકળે છે. આ માસિક સ્રાવ લગભગ એક મહિનો અથવા તો 28 દિવસના સમયગાળે થાય છે. તેની અવધિ 2 થી 8 દિવસ એટલે કે આ ઋતુસ્રાવ અથવા તો માસિક સ્રાવ 2 થી 8 દિવસ સુધી રહે છે. ચાલો એના પછીનો પ્રશ્ન 30મો જોઈએ. મોતિયો શું છે, તેને કેવી રીતે દૂર કરી શકાય? પહેલા તો આપણે એનો જવાબ દઈશું કે મોતિયો એટલે શું? તો કે મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે, ત્યારે તે અંશત એટલે થોડુંક અથવા તો સંપૂર્ણપણે દ્રષ્ટિ ગુમાવી દે છે, તેને જ મોતિયો કહેવામાં આવે છે. તો હવે આને દૂર કેવી રીતે કરી શકાય? તો કે આ પ્રકારની ખામીનું નિવારણ સર્જરી એટલે કે ઓપરેશન દ્વારા કરી શકાય છે. ચાલો 31મો પ્રશ્ન જોઈએ. એક વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાં 0.4 એમ્પિયર વિદ્યુત પ્રવાહ, એટલે એની સંજ્ઞા શું છે વિદ્યુત પ્રવાહની? આઈ, એટલે કે આઈ બરાબર 0.4 આપેલા છે. હવે 4 મિનિટ સુધી વહે છે. 4 મિનિટ, મિનિટ એટલે કે સમય આપણે 4 મિનિટ આપેલો છે. તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો. મિત્રો, જ્યારે વિદ્યુત ભાર કે દાખલો જ્યારે પૂછાય ત્યારે એના તમામને તેમના એસઆઈ એકમમાં ફેરવી નાખવાના, જેથી આપણે ભૂલ ન પડે. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ તો એમ્પિયર જ છે, તો એ તો બરોબર જ છે, એટલે કે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર 0.4. પરંતુ આપણે અહીં મિનિટ એટલે કે સમય આપણે 4 મિનિટ આપ્યો છે, પણ સમયનો એસઆઈ એકમ સેકન્ડ છે, તેથી ટી બરાબર 4 મિનિટ. તેથી મિનિટને આપણે સેકન્ડમાં ફેરવવા પડશે. તો 4 ગુણ્યા 60, એક મિનિટમાં 60 સેકન્ડ હોય એટલે કેટલી થશે? 240 સેકન્ડ. હવે વિદ્યુત ભાર શોધવો છે એટલે એના ક્વેશ્ચન માર્ક. તો સૂત્ર શું છે? આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. આપણે ક્યુ શોધવો છે એટલે આઈ સાથે ગુણાકારમાં જશે ટી. ક્યુ બરાબર આઈ ગુણ્યા ટી. આઈ કેટલો છે આપણે 0.4 ગુણ્યા ટી આપણે 240 સેકન્ડ આપેલું જ છે. ક્યુ બરાબર 0.4 ગુણ્યા 240 કરશો એટલે જવાબ આવશે 96. અને ક્યુ નો એટલે કે વિદ્યુત ભારનો એસઆઈ એકમ છે કુલમ, એટલે એની સંજ્ઞા છે સી, એટલે કે ક્યુ બરાબર 96 સી. ચાલો એના પછી જોઈએ આપણે 32મો પ્રશ્ન. ઘર વપરાશના વિદ્યુત ઉપકરણને પરિપથમાં શ્રેણીમાં શા માટે જોડવામાં આવે છે? આવતા નથી, સોરી, સમાંતરમાં શા માટે જોડવામાં આવે, શ્રેણીમાં જોડવામાં આવતા નથી? તો પહેલા તો આપણે એ ખબર હોવી જોઈએ કે શ્રેણી જોડાણ શા માટે નથી હોતું અથવા શ્રેણી જોડાણમાં શું હોય છે. શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. આથી બલ્બ, વિદ્યુત હીટરને એક જ સાથે જોડવા અવ્યવહારુ છે. તો જોડી તો થાય શું? તો શ્રેણી જોડવામાં કોઈ એક જ સાધનમાં ભંગાણ પડે, એટલે કે એક જ સાધન જો બગડી જાય તો બાકીના સાધનો કાર્ય કરતા બંધ થઈ જાય. એટલે કે શ્રેણી જોડવામાં એક પણ કાર્ય, એક પણ જો ઉપકરણ ખરાબ થાય તો પાછળના કે આગળના બધા જ ઉપકરણ બંધ થઈ જશે. શ્રેણી જોડાણમાં સમગ્ર પરિપથમાં એક જ સ્વિચ હોવાથી દરેક ઉપકરણને સ્વતંત્ર ચાલુ કે બંધ કરી શકાતું નથી. એટલે કે જો શ્રેણીમાં જોડ્યું હોય તો બધું જ સાથે ચાલુ થશે અને બધા જ સાથે બંધ થશે. શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વોલ્ટેજ એક સમાન હોતા નથી, પરંતુ દરેક ઉપકરણમાં વહેંચાઈ જાય છે. તેથી આપણે તેને શ્રેણી જોડવામાં આવતા નથી, કારણ કે આપણા ઘરે ક્યારેક ઘંટી ચાલુ રાખવી હોય, ક્યારેક બલ્બ ચાલુ કરવો હોય, ક્યારેક પંખો, બધું દર વખતે સાથે ચાલુ જ રાખવું એવું જરૂરી ના હોય. તેથી આપણે એને શ્રેણી જોડાણમાં જોડવામાં આવતા નથી. 33મો પ્રશ્ન, કારણ આપો. આપણા ઘરમાં આપણે બે જુદા જુદા પ્રવાહ રેટિંગ વાળા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ, શા માટે જુદા જુદા રેટિંગ વાળા જરૂરી છે? તો એના જવાબમાં દરેક વિદ્યુત ઉપકરણનું પોતાનું આગવું રેટિંગ હોય છે, એટલે કે એને વિદ્યુતની જરૂરિયાત જુદી જુદી હોય છે અને તે મુજબ તે પાવર સપ્લાયમાંથી પાવર એટલે કે વિદ્યુત ખેંચીને પ્રવાહ સપ્લાય કરે છે. દરેક ઘરમાં ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટ ટાળવા માટે બે અલગ એવા સ્વતંત્ર વિદ્યુત પરિપથનો ઉપયોગ વિદ્યુત વાયરિંગમાં થાય છે. એક ઊંચા પાવર રેટિંગ વાળા ઉપકરણો માટે જેમ 15 એમ્પિયરનો પરિપથ, એટલે એ કેમાં કેમાં આવશે? ઘંટી છે, વોટર હીટર છે, આવા મોટા જે ઉપકરણ હોય તેને 15 એમ્પિયરનો પરિપથ અને બીજા નીચા પાવર રેટિંગ વાળા ઉપકરણો જેવા કે બલ્બ, ટ્યુબલાઇટ, પંખા, આના માટે 5 એમ્પિયરનો પરિપથ લગાવવામાં આવે છે.
ચાલો 34મો પ્રશ્ન જોઈએ. આહાર શૃંખલામાં ઉત્પાદકોથી તૃતીય ઉપભોગીઓ સુધી પહોંચતા પ્રાપ્ત ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ એટલે કે લાઇનમાં ઘટતું જાય છે. કારણ આપી સમજાવો, શા માટે ઉર્જા ઘટવા માંડે છે? કારણ કે આહાર શૃંખલામાં ઉત્પાદકોથી, આ ઉત્પાદકો છે, ઉત્પાદકોથી તૃતીય ઉપભોગીઓ સુધી પહોંચતા પ્રાપ્ત ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. કારણ કે દરેક, આ દરેક છે, પોષક સ્તરે પ્રાપ્ત કરેલ ઉર્જાની 10% ઉર્જા ઉપલા પોષક સ્તર વહન પામે છે. એટલે કે એનાથી આગલું પોષક સ્તર આવે ત્યારે એની 10% જ ઉર્જા વહન પામશે. દાખલા તરીકે સૂર્યમાંથી 10% જ ઉર્જા લીલી વનસ્પતિમાં વહન પામે છે. પછી જેટલી લીલી વનસ્પતિમાં ઉર્જા રહે છે તેની પણ 10% ઉર્જા જ તૃણાહારીમાં વહન પામે છે. હવે તૃણાહારીમાં જેટલી ઉર્જા હશે તેમાંથી 10% ક્યાં જશે? એના આગલા ઉત્પાદકો કરતા ઉપભોગીઓની સંખ્યા ઓછી હોય છે, એટલે કે એના આગળમાં 10% જશે. એટલા માટે જ ઉત્પાદકો કરતા ઉપભોગીઓની સંખ્યા કેવી હોય છે? ઓછી હોય છે. ચાલો 35મો પ્રશ્ન જોઈએ. તફાવત આપવાના છે, બબે મુદ્દા છે, કારણ કે 2 માર્કનો છે એટલે 2 મુદ્દા આપવાના. જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો. તો પેલો જ મુદ્દો, જે કચરાને જૈવ પ્રક્રિયા વડે વિઘટન કરી શકાય તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. જે કચરાને જૈવ પ્રક્રિયા વડે વિઘટન કરી શકાય નહીં તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા કચરાનો નિકાલ કરી શકાય છે, જ્યારે અવિઘટનીયમાં કચરાનો નિકાલ કરી શકાતો નથી. વિઘટનમાં તો કે તેમાં કાર્બનિક પદાર્થ કુદરતી રીતે જ હોય છે. અવિઘટનમાં તેમાં કાર્બનિક પદાર્થ માનવ સર્જિત એટલે માનવે બનાવેલા હોય છે. દાખલા તરીકે વિઘટનમાં જેમ કે શાકભાજી, ફળ, છાલ, આ બધા ખોરાક. જ્યારે અવિઘટનમાં કાચ, પ્લાસ્ટિક, પોલિથીન તમામ આમાં સમાવેશ થઈ જશે. ચાલો હવે જોઈએ 36મો પ્રશ્ન. વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. ઉત્સર્જન મિત્રો પ્રાણીનું હોય એટલે કે માણસ, બધા પ્રાણી ટૂંકમાં બધા એમાં સમાવેશ થઈ જાય. અને બીજું હોય વનસ્પતિ. તો આપણે એ પ્રશ્ન પૂછવાનો છે વનસ્પતિનો. વનસ્પતિમાં પ્રાણીની જેમ કોઈ ઉત્સર્ગ અંગ કે તંત્ર હોતા નથી, આમ છતાં વિવિધ રીતે ઉત્સર્જન કરે છે. જેમ કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઉદ્ભવતો O2 એટલે કે ઓક્સિજન વાયુ સીધો વાતાવરણમાં સીધો જ મુક્ત કરી નાખે છે. વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાના પાણીને વાયુરંધ્ર દ્વારા મુક્ત કરે એટલે કે બાષ્પોત્સર્જન કરે છે. ત્રીજો, વનસ્પતિ કેટલાક નકામા પદાર્થોનો સંગ્રહ કોષીય રસધાનીમાં કરે છે. આ રસધાની છે એટલે કે રસધાનીમાં કરે છે. ચોથું, કેટલાક નકામા પદાર્થ ગુંદર જેવા કે ગુંદર, રેઝિન એટલે કે સાળ સ્ફટિક સ્વરૂપે સંગ્રહ થાય છે. પાંચમું, કેટલાક નકામા પદાર્થોનો સંગ્રહ પર્ણોમાં જ એટલે કે પાંદડામાં જ થઈ જાય છે. અંતે ખરી પડે છે.
એના પછી કેટલાક નકામા પદાર્થ આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત પણ કરે છે. ચાલો હવે 37મો પ્રશ્ન, અને આ સેક્શન બી નો, એટલે કે આ વિડીયોનો અને સેક્શન બી નો તમારે બોર્ડમાં પણ 37મો પ્રશ્ન હશે. હંમેશા સેક્શન બી નો છેલ્લો 38મા પ્રશ્નથી સેક્શન સી ની શરૂઆત થઈ જશે. 37મો પ્રશ્ન, ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા આપી તેના ઉપયોગો જણાવવાના છે. તો પેલા તો એની વ્યાખ્યા, નરમ લોખંડના ગર્ભ પર તાંબાના ગૂંચળા વડે બનતા ચુંબકને ઇલેક્ટ્રોમેગ્નેટ કહે છે. તેનો ઉપયોગ ક્યાં ગયા? તો પેલો ઉપયોગ તે વિદ્યુત મોટર, વિદ્યુત જનરેટર, વિદ્યુત પંખા, વિદ્યુત ટ્રેન જેવા ઉપકરણોમાં વપરાય છે. બીજો ઉપયોગ, લોખંડના ગર્ડર જેવી ભારે વસ્તુ ઊંચકવા અથવા તો શરીર પર, આ કર ચેકી નાખજો, શરીર પર પડેલા ઘામાંથી લોખંડના નાના ટુકડા દૂર કરવા મેડિકલ ક્ષેત્રે આ ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ થાય છે. મિત્રો, અહીં આપણે ક્વેશ્ચન પેપર 2 સેક્શન બી સંપૂર્ણપણેનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં સેક્શન સી ની આપણે શરૂઆત કરશું, એટલે કે 38મા પ્રશ્નથી શરૂઆત કરશું ને એ તમામ ત્રણ ત્રણ માર્કના પ્રશ્નો છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને વિડીયો તમને ઉપયોગી લાગે તો જરૂરથી તમારા મિત્રોને શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી અમને જણાવજો, જેથી કરીને તમને ફટાફટ નવા વિડીયો મળી શકે. અને આ ચેનલ ઉપર તમને સામાજિક વિજ્ઞાન, ગણિત, વિજ્ઞાન ટેકનોલોજી, ઇંગ્લિશ તમામ વિષયના અસાઇનમેન્ટના પાંચે પાંચ પ્રશ્નપત્ર, એટલે કે એક તો સોલ્યુશન આપેલું જ છે, એના સિવાયના પાંચ છે, તમામનું સોલ્યુશન આપણે વિડીયો આ ચેનલમાં સમયાંતરે એટલે ઝડપથી જ અપલોડ થઈ જશે. તો જરૂરથી લાઈક અને કોમેન્ટ કરી નાખજો. Thank you.